ના નહીં. લાંબો લાંબો નીકળો ને. જાય મળે કે દુકાનમાં પેલા પથરા પર નાખી દે. જો બાબરી.
પેલી ભારી પીવે નથી.
રહીને આપી.
હમ.
પી પી.
લાઈ.
હા તો જો લા, બાહુબલી તું.
હા, બોલી તું.
નઈમ જેવો દેખાતો છે.
કોણ? નો.
બંને લોડા ગલે બધે કરતા પહેલા લીધેલું.
ઓલા ક્યાંથી ખોજતો ખોજતો આવતો હતો.
લાવ એમ કે, લાવ એમ કે, હજુ ઠેકાણા નહીં ને તો માણસ ગમી લે એમ.
નીકળી જ ગઈ.
જાઓ ભાઈ, તો ડાઘા પડી આમ.
કોપડો. હારી લાવડી.
પી પી, ખાને લા ને.
કોપડું.
હા હા, ફાઈ કર.
તારી માનો લોડા ગલે તારી.
ઓ તો પર અમુક મારી.